ગરબાનો થનગનાટ શરૂ. રાતલડી ધ મંડલી ગરબામાં ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ. નવરાત્રિ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે. આ વર્ષે અવેઇટેડ રાતલડી ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા, સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે, જે ગરબા રસિકોને મોહિત કરશે. રાતલડી ધ મંડલી ગરબામાં નરેશ બારોટ એન્ડ ટીમ ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ બોલાવશે. ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે. નવરાત્રિના નવ દિવસ એટલે કે ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન
નામ તીર્થ અખાણી છે અને હું પોતે રઘુવંશી ઇવેન્ટનો ઓનર છું અને અમે રાતલડી બેઝિકલી અમદાવાદની અંદર મહેન્દ્ર ફાર્મ શીલજની અંદર ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. એની અંદર ઝાલા ઇવેન્ટ અને રઘુવંશી ઇવેન્ટ બંને પાર્ટનર છીએ અને અમે બેઝિકલી આ વખતે બહુ એક હ્યુજ ડેકોરેશન, એક હ્યુજ થીમ સાથે એવું સારું એવું મંડલીનું આયોજન કરી રહ્યા છીએ, જે આપણી રાત્રે નવથી સવારે છ વાગ્યા સુધી ચાલશે. અને બેઝિકલી આપણે રાત્રે નવથી બાર વાગ્યા સુધી એક સાઉન્ડ ઉપર હશે અને કેવું કે આજુબાજુમાં કોઈ રેસિડેન્સ છે નહીં, તો બી આપણે બાર વાગ્યા પછી આપણે પરમિશન પ્રમાણે કે એકથી સાત સવારે એ આપણે બંધ રાખશું ઢોલ અને ઢોલ અને શરણાઈ ઉપર, ખાલી એમ સાઉન્ડ નહીં હોય આપણી અંદર. એ રીતે બેઝિકલી આપણે આયોજન કરેલ છે આ વખતે. હવે બેઝિકલી આ વખતે અમદાવાદમાં ઘણી બધી નવરાત્રિ કે મંડલી ગરબા થઈ જવા રહ્યા છે, તો શા માટે આપણે જેમ કે આપણે આ વખતે શા માટે બધી પબ્લિક આપણામાં જ આવવાની, ક્રીમ પબ્લિક જે સારી સારી પબ્લિક આપણામાં આવે, તેનું એક રીઝન આપણે છે એ કે એક છોકરીઓ પહેલું તો એમ કે પ્રાયોરિટી આપણે કોઈ બહાર આવતું હોય, એમના મા બાપ એમને જો બહાર મોકલતા હોય એમ પેરેન્ટ્સ લોકો, તો એમનું સેફ્ટીનું આપણે પહેલાં ખાસ ધ્યાન રાખવું જોઈએ એમ. એના સેફ્ટી માટે આપણે ખાસ એવું સારું એવું ધ્યાન રાખેલ છે. અને એક આપણે હ્યુજ ડેકોરેશન, મેં જે તમને પહેલાં બી વાત કરી એકવાર એમ કે હ્યુજ ડેકોરેશન સાથે આપણે કર્યું છે આ વખતે, એ થીમ અમારી આ વખતે બધી બધી જગ્યા કરતાં અલગ છે એમ. બેઝિકલી એની અંદર પબ્લિક કેવું એટ્રેક્શન પોઈન્ટ આપણો એક વધારાનો બી એ છે કે પબ્લિક આપણામાં આવે. ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્સપેક્ટેડ ક્રાઉડ રોજનું આપણું પાંચથી છ હજારનું રહેશે. પછી પાર્કિંગ માટે આપણે બેઝિકલી ચાર પ્લોટ રાખેલા છે મોટા મોટા, તો એની અંદર કેવું કે ત્રણ હજાર ગાડીઓનું પાર્કિંગ થઈ જશે અને એક વીવીઆઈપી પાર્કિંગ જે અમારા સ્પોન્સર્સ અને અમારી ટીમને એના માટે અમે રાખેલ છે.